આજે આપણે પુષ્ટિ સંહિતા ભાગ એક. આ નાની વાત મને એક વૈષ્ણવે મોકલી છે ફોટો પાડીને કે આ ખૂબ સુંદર છે અને ખરેખર ખૂબ સુંદર વાર્તા છે. આજે આપણે પાના નંબર બત્રીસ પુષ્ટિ સંહિતા ભાગ એક અને તેત્રીસ ઉપર લઈશું. એટલે પાંચાભાઈના માથે ગોપેન્દ્ર મહાપ્રભુજીના પાદુકાજી સેવન બિરાજે છે, પત્રી સેવનમાં ગોપેન્દ્રજીના હસ્તાક્ષર બિરાજે છે અને ડોસાભાઈના ઠાકોરજી પણ ભેળા પધરાવ્યા છે. એ વખતની વાત છે કે મહારાજનું વસ્ત્ર સેવન ડોસાભાઈને પધરાવી આપેલું છે અને ધનબાઈના ઠાકોરજીનું પણ ઠાકોરજીનું સેવન યમુનાજીની રજ અને માંડવાનો દોર એ સેવન મહારાણીજીના લોટે બિરાજે છે. આ બધા ઠાકોરજી સ્વરૂપ બધા એક સાથે બિરાજે છે. એ વખતની વાત કરે છે કે વૈષ્ણવ જૂથ ગામમાંથી દર્શન કરવા આવે છે, માંગલિક વધામણા ગાય છે. એટલે કે જ્યારે ઉત્સવ છે એ દિવસની વાત છે અને ઉત્સવના દિવસે બધા ગામના વૈષ્ણવો વધામણા ગાવા આવે છે, કીર્તન બોલે છે. હવે એ સમયે જૂથ વૈષ્ણવ જૂથની સામે પાંચાભાઈ પોથી ખોલીને ઠાકોરજીના લીલાચરિત્ર પ્રસંગ વાંચે છે, ભગવતીના લીલાચરિત્ર પ્રસંગ વાંચે છે અને બધાને સમજણ આપે છે. પ્રસંગ સાંભળતા સૌના હૈયા હડખાય છે. પુષ્ટિમાર્ગના સિદ્ધાંત અને આચરણની વાર્તા કરે છે. એટલે પાંચા બાબા ભગવદ વાર્તા કરે છે, આ બાજુ સેવ્ય સ્વરૂપને ભોગ ધર્યો હોય એ સમયે આ બાજુ ભગવદ વાર્તા થતી હોય. હવે આપણે સૌથી નીચેનો ફકરો લઈ લઈએ કે ભગવદ જે gopallalના બાળલીલા ચરિત્ર વાંચે છે અને ભગવતીના ચરિત્રો વાંચે છે. અત્યારે આપણે ભગવતીના ચરિત્ર લઈએ આજની નાની વાતમાં. એ ઠાકોર શ્રી gopallalના બાળ ચરિત્ર વાંચે અને તેમના ભગવતીના ચરિત્ર કહે કે જુઓ વૈષ્ણવો, ઠાકર શ્રી gopallalનો જન્મોત્સવ મનાવવા ગોહિલવાડીઓ, કસિયા રાજગર અને સેંદરડીઓ મોરાર બત્રીસ વખત ગોકુળ ગયા. ઠાકોરજીને કેસરી સ્નાન કરાવતા અને ઠાકોરજી સાથે પ્રગટ રાસનું સુખ માણતા. એવો ભર પોતાના ઠાકોરજી ઉપર વૈષ્ણવે રાખવો અને જન્મોત્સવ ખૂબ આનંદ કરીને મનાવવો. ગમે તેવું લૌકિક આવરણ હોય પણ જન્મોત્સવ ન છંડાય તે ન જ છંડાય. છાંડીએ તો ઠાકોરજી દુભાય અને પછી આપણા ઘરમાં ન બિરાજે. એટલે કે જ્યારે પણ આપણે ઉત્સવ આવે છે, ઘર સેવા છે, તો કોઈ પણ સેવા કોઈ દિવસ સેવા આપણે ન પાડવી જોવે. પણ ઉત્સવ આવે છે તો કાંઈ પણ લૌકિક આવરણ આવ્યું હોય તો પણ સૌથી પહેલાં ઠાકોરજીની સેવા પહોંચવાનું આજ્ઞા કરે છે, નહીં તો ઠાકોરજી દુવાય એમ કે છે અને પછી આપણા ઘરમાં ન બિરાજે. એ જાણે કે આ જીવને તો લૌકિક આસક્તિ મારા કરતાં વધુ સારી લાગે છે. આમ ક્યાંથી લૌકિક આવરણ આમ આમ કર્યાથી લૌકિક આવરણ વધતું જાય. પણ ઠાકોરજીનો દ્રઢ આશ્રય રાખીને લોકલાજ છાંડીને પોતાના પ્રભુનો ઉત્સવ સાચવે તો જીવની ઉપર ઠાકોરજી ઘણું રીઝે. પછી જીવને શું ઓછું છે? આમ તો કસિયો રાજગર, મોરારદાસ, જીવનદાસ, લક્ષ્મીદાસ આ બધા લૌકિક આસક્તિ છોડીને જ ઠાકોરજીનો જન્મોત્સવ મનાવવા ગોકુલ પધારતા. પ્રગટ સ્વરૂપનો તેને ભર ઘણો હતો.
એવા સુખ આજ આપણા ઘરના મંદિરમાં જે ઠાકોરજી બિરાજે છે તેના જન્મોત્સવમાં લઈએ તો આપણા ભાગ્ય. એટલે કસિયાભાઈ રાજગરના અને મોરારદાસના પ્રસંગથી આપણને પાંચા બાબા એવું સમજાવે છે કે કોઈ દિવસ ઓછો ન પાડવો જોઈએ, ઓછો તો મનાવવો જોઈએ. ચાહે ઘરમાં કાંઈ પણ લૌકિક મહેમાન આવ્યા છે કે કાંઈ પણ લૌકિક બારગામ જવાનું થયું છે કે કાંઈ પણ થયું છે, જીવન દરમિયાન કાંઈ પણ લૌકિકમાં જીવનમાં છીએ તો આવે, પણ સૌથી પહેલાં ઠાકોરજીની સેવા પહોંચીને જ બધે જવું જોઈએ એમ આજ્ઞા આપે છે. હવે બીજો પ્રસંગ છે હરજી કેશવનો. હરજી કેશવના સર્વસમર્પણનો ભાવ સમજાવી સમર્પણી થવાનું કહે છે. વૈષ્ણવે સમર્પણી ભાવથી સેવા કરવી જોઈએ. સર્વ પદાર્થ વસ્તુ પદાર્થ સમર્પીને લેવાય તેવો ઠેરાવા માર્ગનો મુખ્ય છે, તો જ સમર્પણ થયું કહેવાય. નામ ધાર્યું ત્યારથી સમર્પ્યા વિના કાંઈ ન લેવાય. પતિવ્રતાના ધર્મે કરીને રહેવાય તો સમર્પણ થયું કહેવાય, નહીં તો બાનું ફોગટ જાય. ઠાકોરજીનું સુખ તો સુખનો વિચાર હરજી કેશવ નિત્ય કરતા, તેના ભાવ ઘણા ઊંડા છે, વિચારીને જોજો તો અંતરમાં ઉતરશે. એટલે કે હરજી કેશવના પ્રસંગમાં તો આપણે જોઈએ કે હરજી કેશવે તો સર્વ સમર્પણ કરી દીધું હતું, કે એના ત્રીજા ભાઈને કીધું હતું કે ભાઈ ઘરના ભાગ મકા મિલકતના ભાગ પાડી દો, અમારા ભાગમાં જે મિલકત આવશે અમારે ઠાકોરજીને સમર્પણ કરી દેવી છે. અને એમ કરીને ઠાકોરજીની સાથે સાથે પરદેશ પધારતા હતા. એટલા માટે ઠાકોરજી અહીંયા પાંચા બાબા હરજી કેશવના સમર્પણનો ભાવ સમજાવે છે કે બધી વસ્તુ તો ઠાકોરજીની થઈ ગઈ છે. એમ સમર્પણ જ્યારે આપણું બાનું લીધું પછી તો સમર્પણ હરજી કેશવ જેવું થવું મનમાં હોવું જોઈએ, નહીં તો બાનું ફોગટ જાય. હરજી કેશવના ઉદાહરણથી આપણને એમ સમજાવે છે. હવે પાંચાભાઈ પૃથ્વીરાજની ટેકનો પ્રસંગ સમજાવે છે કે પૃથ્વીરાજની ટેકનો પ્રસંગ કરીને વૈષ્ણવોને ટેકીલા થવાનું કહે. રાજા હતો પણ તેને કોઈનો ભય ન લાગ્યો અને પોતાની ટેક રાખી તો ઠાકોરજીએ તેનું દુઃખ નિવારણ કીધું. વૈષ્ણવમાં પોતાના પ્રભુની અનન્યતાનો ટેક જો હોય તો ઠાકોરજી સામું જોવે એમ કહીને કહે છે કે અન્ય આશરો મહાબાધક છે. વૈષ્ણવને પોતાનો પ્રભુની ટેક રાખવી જોવે. ટેક વિશે ચાતક અને બપૈયાનું દૃષ્ટાંત આપીને સમજાવે. એટલે પૃથ્વીરાજને અહીંયા યાદ કરીને પાંચા બાબા ટેક વિશે સમજાવે છે. હવે હજી એક છેલ્લો પ્રસંગ છે કે ઠાકોરજીની સામગ્રીમાં મન કુડું ન કરવું, તેમાં મન ચલાયમાન ન કરવું. મન ચલાયમાન થાય તો દુર્બુદ્ધિ ઉપજે એમ કહીને બિહારીદાસનો પ્રસંગ સમજાવે. એવો અનિન હતો તો પણ તેની બુદ્ધ ઠેકાણે ન રહી અને અણપ્રસાદી વસ્તુ ખાધી અને પ્રેત યોનિનો અપરાધ ભોગવવો પડ્યો. માટે વૈષ્ણવે ઠાકોરજીના ઘરની કોઈ વસ્તુ પદાર્થમાં મન કુડું કરવું નહીં, કરે તો દુર્બુદ્ધિ ઉપજે અને અપરાધી થાય અને જીવને ઠાકોરજીથી છેટું પડી જાય. માટે ઠાકોરજીની સામગ્રી ઠાકોરજીને સમર્પીને જ લેવાય અને વણસી ગઈ હોય તો છાંડી દેવાય, એટલે કે નાખી દેવી, પણ અણપ્રસાદીમાં મન ચલાયમાન ન કરાય. આમ કહી અણપ્રસાદી વસ્તુ ન લેવાય એની પણ શીખ ઘણી આપે.
આ પ્રસંગ અહીંયા આપણે વિરામ આપીએ છીએ. નાની વાતને પણ અહીંયા વિરામ આપીએ કે પાંચા બાબા આ બધા ભગવદીઓના ગુણગાનથી આપણને બધાને અને ત્યાં બિરાજતા વૈષ્ણવોને શિખામણ આપે છે કે હર એક પ્રત્યેક વૈષ્ણવ ભગવદી પાસેથી આપણે શીખવાનું છે અને આપણે આચરણમાં મૂકવાનું છે. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.